પ્રધાન છપ્પન ઉત્સવો વર્ષ દરમિયાન આવતા હોય. અનેક પ્રકારના ઉત્સવો આપણે ઉજવતા હોઈએ. નિત્ય ઉત્સવ, નૈમિત્તિક ઉત્સવ, પાર્વણિક ઉત્સવ, પાટોત્સવ, જન્મોત્સવ, મહામહોત્સવ, કેટલા કેટલા પ્રકારના ઉત્સવો આપણે ઉજવીએ છીએ. અને પુષ્ટિમાર્ગીય વૈષ્ણવનું તો વર્ષ પણ ઘણાનું કારતકમાં શરૂ થાય, ઘણાનું ચૈત્રમાં શરૂ થાય, પણ જેના ઘરે સેવા બિરાજે છે ને એનું તો જન્માષ્ટમીથી જ શરૂ થાય. અને સેવાક્રમની પુસ્તક તમે જુઓ તો જન્માષ્ટમીથી શરૂ થાય સેવાક્રમ. પ્રભુ પ્રગટ થયા, વ્રજ ભક્તોનું તો એ જ નવું વર્ષ છે. એટલે જ બીજા કોઈ ઉત્સવ ઉજવીએ ન ઉજવીએ, પણ ઠાકોરજીનો પલ્લાનો ઉત્સવ નોમનો જરૂર ઉજવવો. જન્માષ્ટમી અને નોમ, આ ઉત્સવ તો અવશ્ય વૈષ્ણવે કરવો જોઈએ. નાનું બાળક હોય ને એ આખો વર્ષ પોતાના જન્મદિવસની રાહ જોતો હોય. મારો બર્થડે આમ ઉજવીશું, મારો જન્મદિવસ આમ ઉજવીશું. એટલે બીજા કદાચ ઉત્સવ ન કરો તો જન્માષ્ટમી અને નોમ તો જરૂર ઉજવવી. અને બીજો મહાપ્રભુજીનો ઉત્સવ અને ગુસાઈજીનો ઉત્સવ, આ બે બી અવશ્ય ઉજવવા. કારણ કે જો વલ્લભનો ઉત્સવ આ ભૂતલ પર ન થયો હોત તો એકે ઉત્સવનું ભાન આપણને ક્યાં થવાનું હતું? જોપે શ્રી વલ્લભ પ્રગટ ન હોતે વસુધા રહેતી સુની. શ્રી મહાપ્રભુજી પ્રગટ થયા તો આ બધા ઉત્સવ આપણને બતાવ્યા છે. અને આ બે ઉત્સવ એવા છે જે વૈષ્ણવને જ ઉજવવા ગમતા હોય એવું નથી. આ ઉત્સવ તો ઠાકોરજીને મનાવવા ગમે છે. એટલે તો આપણે જલેબી ઉત્સવ, ગુસાઈજીનો ઉત્સવ મનાવીએ છીએ ને. સ્વયં ગોવર્ધનનાથજી પ્રભુએ, સ્વયં શ્રીનાથજીએ ઉત્સવ ઉજવ્યો અને ત્યારથી આપણે ત્યાં વલ્લભ કુલના જન્મોત્સવ ઉજવવાની પરંપરા આવી. સ્વયં શ્રીનાથજી બાબાએ મનાવ્યો, જલેબી સિદ્ધ કરાવી અને જલેબી ઉત્સવના નામથી પ્રસિદ્ધ થયો. અને ત્રીજું પવિત્રા એકાદશી અને બારસ, આ ક્યારે ભૂલવાનું? કારણ કે એ દિવસે પ્રભુ પ્રગટ થયા. કારણ કે અમુક રાત્રિઓ બહુ મહત્વની છે. એક છે જન્માષ્ટમીની રાત્રિ, જે દિવસે પ્રભુ પ્રગટ થયા. બ્રજ ભયો મહેર કે પૂત, પ્રભુ પ્રગટ થયા. બીજી શ્રાવણ શ્યામલે પક્ષે એકાદશ્યામ મહાનિશી, સાક્ષાત ભગવતા પ્રોક્તમ તદક્ષર સૌચ્યતે. એ શ્રાવણની એકાદશીની રાત્રિ, જેને પવિત્રા એકાદશી આપણે કહીએ છીએ. મધ્યરાત્રિએ પ્રભુ પ્રગટ થયા, બ્રહ્મ સંબંધ મંત્રનો ઉપદેશ મહાપ્રભુજીને આપ્યો. ચિંતા છે મહાપ્રભુજીને. એક સમય ચિંતા ચિતાઈ, દૈવી કિહિ વિધ જાની ન જાઈ, આસુરી સ્વમિલી રહત સદાઈ, ભિન્ન હોય સો કોણ ઉપાય. અને સ્વયં પ્રભુ પ્રગટ થયા, સાક્ષાત ભગવતા પ્રોક્તમ તદક્ષર સૌચ્યતે. મહાપ્રભુજી આખું એનું ડોક્યુમેન્ટ, સિદ્ધાંત રહસ્ય ગ્રંથ રચ્યો છે. એક ઐતિહાસિક ઘટના ઘટી, એક અલૌકિક ઘટના ઘટી એ દિવસે યમુનાજીના ઘાટ ઉપર.
સ્વયં સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમે પ્રગટ થઈ બ્રહ્મ સંબંધ મંત્રનો ઉપદેશ આપ્યો. અને બારસના દિવસે પહેલું બ્રહ્મ સંબંધ ભગવદ આજ્ઞાથી મહાપ્રભુજીએ દમલાજીને કરાવ્યું. એ દિવ્ય રાત્રિ. અને ત્રીજી રાત્રિ ભગવાન અપી તા રાત્રિ શરદોત્ફુલ્લ મલ્લિકા વિક્ષરંતુમ મનશ્ચક્રે યોગ માયા મુપાશ્રિતા. શરદની રાત્રિ, મહારાસની રાત્રિ. જો આ નવરાત્રિના દિવસો ચાલી રહ્યા છે, દશેરા આવશે અને પછી પૂર્ણિમા આવશે. એ રાત્રિ દિવ્ય છે. જન્માષ્ટમીની રાત્રિએ ભગવાન આ જગતને મળ્યા અને શરદની રાત્રિએ ગોપીઓએ ભગવાનને મેળવ્યા. ત્રણ વસ્તુ જુદી છે: ભગવાનને જોવા, ભગવાનને મળવું અને ભગવાનને મેળવવું. આપણે ઘણીવાર દોડતા મંદિરે જઈને ઠાકોરજીને જોઈ આવીએ છીએ. ઘણીવાર શાંતિથી પ્રભુને મળી આનંદ માણી ઉત્સવ કરી અને પ્રભુને મળીને આવીએ છીએ. પણ મેળવ્યા તો ગોપીઓએ. સ્વ સ્વરૂપનું દાન પ્રભુએ રાસમાં કર્યું અને ગોપીઓ હૃદયમાં ભગવદ રસને ધારણ કરી સાક્ષાત એ પૂર્ણ પુરુષોત્તમને પ્રાપ્ત કર્યા. એની જે રાત્રિ છે એ શરદની રાત્રિ, એની પણ કથા આવતીકાલે આવશે. રાસ પંચાધ્યાયી જેને કહીએ છીએ. અને એમાં પણ મહાપ્રભુજીની જો વાણીનો આશ્રય કરીએ, સુબોધનીજીનો આશ્રય કરીએ, કેવા દિવ્ય અર્થઘટનો શ્રી મહાપ્રભુજીએ કર્યા છે. ભગવાન વિશે ઘણા આચાર્યોએ લખ્યું છે, બહુ સુંદર લખ્યું છે, પણ ગોપીઓ વિશે તો મહાપ્રભુજી જ લખી શક્યા છે. ગોપીઓનો જે સૂક્ષ્મતાથી ભેદ મહાપ્રભુજીએ બતાવ્યો છે, એના જે અર્થઘટનો મહાપ્રભુજીએ કર્યા છે, એવું કોઈ નથી કરી શકે. તો નાશ્રિતો વલ્લભાધીશો ન ચ દ્રષ્ટા સુબોધિની ન રાધિ રાધિકા નાથો વૃથાત્ત જન્મ ભૂતલે. હરિરાયજી તો કહે છે કે વૈષ્ણવ કુળમાં જન્મ લઈને આટલું જેણે ન કર્યું, નાશ્રિતો વલ્લભાધીશો, જેણે વલ્લભનો આશ્રય નથી લીધો, ન ચ દ્રષ્ટા સુબોધિની, ક્યારે ભાગવત અને સુબોધિનીના દર્શન કર્યા નથી, ન રાધિ રાધિકા નાથો, રાધિકાના નાથ એવા કૃષ્ણને સેવ્યા નથી, તો વૃથાત્ત જન્મ ભૂતલે, એનું તો જન્મ ભૂતલ પર લેવું વૃથા છે. તેને દેવ રહ્યા ઉપર ધિક્કાર બોલે કણિકા ન ચાખી. વલ્લભાખ્યાન, સપ્તમ વલ્લભાખ્યાનમાં પણ ગોપાલદાસજી કહે ને કે દેવતાઓ પણ ધિક્કાર બોલે છે, અમે જેના માટે તરસીએ છે એ તને સહજમાં મળ્યું, છતાંય તું પામી ન શક્યો, તારાથી મોટો દુર્ભાગી બીજો કોણ છે?
સ્વયં બ્રહ્માજી અધરામૃતનું કણિકા લેવા માટે માછલું બનીને આવે છે અને ઠાકોરજી કે ચલો આજે બધા મારા પીતાંબરમાં હાથ લૂછી દો, કોઈએ યમુનાજીમાં હાથ ધોવા નથી જવાનું. કણિકા માટે તરસી ગયા. અને આપણને તો રોજ ઠાકોરજીને ધરેલું મળે છે. કેવા ભાગ્યશાળી છે. દેવતાઓ કરતા પણ વૈષ્ણવ વધારે સૌભાગ્યશાળી છે, કારણ કે દેવતાઓને ભગવત પ્રાપ્તિ દુર્લભ છે, ભગવત ધામમાં પ્રવેશ દુર્લભ છે, પણ વૈષ્ણવને સુલભ છે. એટલે વૈષ્ણવને વિશેષ ભાગ્યશાળી માને છે. તો આનંદ મહોત્સવનો ઉત્સવ અનેક પ્રકારથી વર્ણિત કરવામાં આવે, અનેક પ્રકારથી ગાવામાં આવે. સ્વયં મહાપ્રભુજીએ દશમ સ્કંદની અનુક્રમણિકા કેવલ સુરદાસજીને ઇન્ડેક્સ સંભળાવ્યું. કારણ કે જ્યારે પોતાના દોષોને ગાતા હતા કે ત્યારે મહાપ્રભુજી કશું ભગવદ લીલા ગાઓ. જયરાજ, ભગવદ લીલા તો કશું જાણું નહીં હું. અને મહાપ્રભુજીએ અનુક્રમણિકા દશમ સ્કંદની સંભળાવી, એનાથી બધી જ લીલાઓ સુરદાસજીના હૃદયમાં સ્ફુરવા લાગી. અને સૌથી પહેલી નંદ મહોત્સવની લીલાના દર્શન થયા. બ્રજ ભયો મહેર કે પૂત જબ યે બાત સુની, આનંદે સબ લોગ ગાવત ગણિત ગુની. અને વર્ણન કરતા કરતા નંદ બાબાના ઘરનું અને હવે ગોપીઓના ઘરમાં ડોક્યું કર્યું અને ત્યાં કેવો ઉત્સવ થઈ રહ્યો છે એ જ્યારે ઝાંખી કરવા ગયા ત્યારે મહાપ્રભુજીને થયું કે આ લીલા તો પ્રગટ ન થવી જોઈએ. એટલે મહાપ્રભુજી આ પદને પોતે વિરામ આપ્યું. સુનસુર સબન કી હગતિ જીન હરિચરણ ભજે. અરે સુરદાસ, બધાની આ જ ગતિ થવાની છે. જેણે જેણે ભગવત સેવા પધરાવી, ભગવાન પ્રભુના ચરણારવિંદનું સેવન કર્યું છે, એ બધા આ જ સુખના અધિકારી છે. અને એટલે ઘરે ઘરે મહાપ્રભુજી આ સુખનું દાન કર્યું છે. અહીંયા નંદ મહોત્સવનું વર્ણન કરતા અનેક પ્રકારથી વર્ણન કરવામાં આવ્યું. સુખદેવજી બોલ્યા છે, નંદ બાબાના આત્મજ ઉત્પન્ન થયા. હવે આપણને પ્રશ્ન થાય કે વસુદેવજીના પુત્ર છે કે નંદ બાબા? આત્મના જાય તે આત્મજ થયું. અનેક અર્થઘટનો આચાર્ય ચરણે બતાવ્યા છે કે યશોદાજીને ત્યાં પણ પ્રાગટ્ય છે ધર્મી સ્વરૂપનું, દેવકીજીને ત્યાં પ્રાગટ્ય છે ધર્મ સ્વરૂપનું, અને ધર્મ અને ધર્મી સ્વરૂપ બંને ભેગા થયા છે. અને અક્રૂરજી જ્યારે પાછા પધરાવીને લઈ ગયા પ્રભુને, તો મથુરાથી આવેલા એ મથુરા ગયા, ગોકુળના તો ગોકુળમાં જ રહ્યા છે. એ વ્રજમાં પ્રગટેલા પ્રભુ ક્યાંય નથી પધાર્યા. એવા અનેક પ્રકારના પ્રકારની ચર્ચા અને અર્થઘટનો છે. અહીંયા જ્યારે પ્રભુ પ્રગટ થયા એના સમાચાર સમગ્ર વ્રજવાસીઓને મળ્યા છે. દહીં દૂધની મટકીઓ ભરી ભરી આત્માનમ ભૂષયા ચક્રુહુ, આત્માના શણગાર સજ્યા છે અને નાચતા કૂદતા ગાન કરતા અનેક અનેક પ્રકારથી કીર્તન સાહિત્યમાં, પદ સાહિત્યમાં નંદ મહોત્સવના વર્ણન કરવામાં આવ્યા છે. નંદ મહોત્સવ જ્યાં ચાલી રહ્યો હતો ત્યાં નંદ બાબાને યાદ આવ્યું, અરે કંસને વાર્ષિક કર આપવાનું તો ભૂલી જ ગયા.
એટલે જો કહેવાય છે નંદ મહોત્સવ, અનેક ઉત્સવો પ્રભુ સંબંધી આવે આખા વર્ષમાં. ઘણા યશોદાજીના ભાવના હોય, ઘણા ગોપીજનોના ભાવના હોય. આ એક ઉત્સવ સમગ્ર કૃષ્ણ લીલામાં નંદ બાબાના નામનો છે, જેને આપણે નંદ મહોત્સવ કહીએ છીએ. પણ તમે હવેલીમાં જોશો ને તો નંદ મહોત્સવમાં બધાએ કેસરી વસ્ત્રો પહેર્યા છે, પણ ખાલી નંદ બાબાએ શ્વેત વસ્ત્રો પહેર્યા છે. તમે હવેલીનો નંદ મહોત્સવ જોજો, વલ્લભકુલ સ્વયં યશોદાજી બનતા હોય, વ્રજભક્તો બનીને વૈષ્ણવ આવતા હોય. આપણે ત્યાં પ્રસંગ આવે છે ને, શેઠ પુરુષોત્તમદાસની વાર્તા, કાશીમાં રહેતા, એમના ઘરે મહાપ્રભુજીએ નંદ મહોત્સવ કર્યો અને એ કૂપમાંથી, એ કુવામાંથી બધા જ વ્રજભક્તો, નંદ બાબા, યશોદાજી બધા જ પ્રગટ થયા. અને એવો નંદ મહોત્સવ થયો જાણે ગોકુલમાં થયો હતો. અને મહાપ્રભુજીએ જોયું કે આ બધા સ્વરૂપો તો પ્રગટ થઈ ગયા અને કલયુગમાં આ રીતે પ્રગટ સ્વરૂપે પધારે ઠીક નહીં. ત્યારે વિનંતી કરી સમસ્ત વ્રજભક્તોને કે આ રીતે કલયુગમાં આ પ્રગટ સ્વરૂપે પધારો એ ઠીક નથી. અમે પોતે વલ્લભકુલ પોતે યશોદા બનશે, મુખિયાજી નંદ બાબા બનશે, બધા વૈષ્ણવો વ્રજભક્તો બનીને આવશે. આપ પ્રગટ સ્વરૂપે ન બિરાજશો, આપ આ બધાની ભીતર પધારી જજો ભાવાત્મક સ્વરૂપે, અને એમની ભીતર ભાવાવેશ રૂપે પ્રગટ થશે. અને ત્યારથી આપણે ત્યાં હવેલીમાં પરંપરા એ રીતે છે, આ રીતે નંદ બાબા, યશોદાજી વ્રજભક્તોના વેશ ધારણ કરવામાં આવે, એનો અલૌકિક ભાવ છે. તો નંદ બાબા શ્વેત વસ્ત્રમાં આવે, કારણ આવા અલૌકિક ઉત્સવમાં પણ એમને લૌકિક વ્યવહાર યાદ આવે અને એટલા માટે ઉત્સવમાંથી મન બહાર જતું રહે. જો આપણે અપરસમાંથી છોવાઈએ છે કેમ? કોઈ અડ્યા એટલે નથી છોવાતા, પણ કોઈ અડ્યું એ ખબર પડી એટલે છોવાઈ ગયા. કારણ તમારું મન એ ઉત્સવમાંથી, એ સેવામાંથી પેલા વ્યક્તિમાં ગયું એટલે છોવાઈ ગયા. જો તમે ભગવદ આવેશમાં જ હો તો તમારી અપરસ નથી છોવાતી, પણ તમારું મન અલૌકિક સેવામાંથી લૌકિકમાં ગયું એટલે છોવાઈ ગયું. આપણે ત્યાં તો વાર્તા પ્રસંગમાં આવે છે ને કે ગોકુલનાથજી પધારતા હતા અને કોઈ વૈષ્ણવ અડી ગયું. ગોકુલનાથજીએ પૂછ્યું, તું કોણ છે? તો કે વૈષ્ણવ છું જયરાજ. તું કોણ છે? તો કે હું વૈષ્ણવ. ત્રીજી વાર પૂછ્યું, તું કોણ છે? તો કે હું વૈષ્ણવ છું. કે તો અમારી અપરસ નથી છોવાઈ. જો તે કીધું હતું ફલાણો શેઠ છું, ફલાણો વ્યક્તિ છું, આ મારું નામ છે, જો લૌકિક પરિચય આપ્યો હોત તો અમારી અપરસ છોવાઈ જાત. વૈષ્ણવથી અમે ક્યારે છોવાતા નથી. આવો ભાવ આપણે ત્યાં છે. તો નંદ બાબા એટલે શ્વેત વસ્ત્રોમાં હોય છે. અહીંયા નંદ બાબાને કર આપવાનો વિચાર આવ્યો. ગોપોને ભેગા કર્યા અને કહ્યું કે તમે ગોકુળનું ધ્યાન રાખો, હું કંસને વાર્ષિક કર આપીને આવું છું. સુખદેવજી વર્ણન કરતા બોલ્યા, ગોપાન ગોકુલ રક્ષાયા નિરૂપ્ય મથુરાગતઃ નંદઃ કંસસ્ય વાર્ષિક્યમ કરમ દાતુમ કુરુદ્વઃ. ગોપોના ભરોસે ગોકુલને રાખી નંદ બાબા ચાલ્યા છે મથુરા. આધ્યાત્મિક અર્થ કર્યો, ગો એટલે ઇન્દ્રિયો, કુલ એટલે આ દેહ, ઇન્દ્રિયોનો સમૂહ, અને ગોપ એટલે મન. મનના ભરોસે જ્યારે પણ આ દેહને છોડીને જશો ને તો આ મન કંઈક ને કંઈક ઉત્પાત કરાવશે. આવ્યા કંસને મળ્યા, વધાઈ આપી. કંસે કહ્યું તો બાબા તમારે ત્યાં બાળકનું પ્રાગટ્ય થયું. ત્યાંથી વસુદેવજીને મળવા માટે આવ્યા. વસુદેવજીએ જ્યાં નંદ બાબાને જોયા તો કહ્યું, ચિંતા વ્યક્ત કરી કે આ રીતે એમને એકલું ગોકુળને મૂકીને આપ કેમ આવ્યા? મને ભય છે ત્યાં કંઈક ઉત્પાત થશે, બને એટલા જલ્દી આપ ફરી ગોકુળ પહોંચી જાઓ. કારણ કે જ્યારે જ્યારે મનના ભરોસે તમે આ દેહને ને જીવનને છોડો છો ને, આ મન કંઈક ને કંઈક ઉત્પાત કરશે. કારણ કે આ મન એવું છે ને, આ મન પૂરા તમને અલૌકિક નહીં થવા દે અને આ મન આપણને પૂરો લૌકિક નહીં બનવા દે. ચંચલમ હિ મન કૃષ્ણ, ચંચળ છે, સહજ છે, ચંચલતા એની વૃત્તિ છે. અને મનને પાપ ગમે છે, મનને સંસાર ગમે છે. પુણ્ય કરવું હોય મનને કંટાળો આવે, પાપ કરવું હોય તો એને ઉત્સુકતા રહે. આ મનનો નેચર છે. આટલા જન્મોથી એ સંસાર જ ભોગવતો આવ્યો ને, એટલે એને સંસાર ગમવા લાગ્યું છે. જેમ જેમ મન સાત્વિક થાય, જો ઘણીવાર લોકો કે મન સ્થિર કરવા શું કરું, કોઈ કે આમ ધ્યાન કરવું, કોઈ કે આમ યોગ કરવું, અનેક પ્રકાર બતાવતા હોય મનના. મૂળ વાત એ છે, ચંચળ છે, એને પકડવા જશો ને તો વધારે બેચેન થઈ જશે. મનને સ્થિર કરવું હોય તો મનને સાત્વિક બનાવો. જેટલું મન સાત્વિક હશે એટલું સ્થિર હશે, અને મન જેટલું રજોગુણી તમોગુણી હશે એટલું પાપ તરફ પ્રવૃત્ત થશે. એટલે જેટલી મનની સાત્વિકતા સિદ્ધ થશે એટલું મન સહજ થઈ જશે. અહીંયા મન ધીમે થોડું મનને એકાગ્ર કરવા માટે અહીંયા નંદ બાબાને કહ્યું છે, ભય વ્યક્ત કર્યો છે કે આપ શીઘ્રતાથી પધારો. અને અહીંયા કંસે મોકલેલી પૂતનાએ પ્રવેશ કર્યો. નક્કી કર્યું કે નવજાત બાળકને મારવાનું છે, કંસનો શત્રુ છે. હવે હું ક્યાં ગોતવા જાઉં કે કોણ કંસનો શત્રુ? સ્તન પર વિષ લગાવીને આવી, જેટલા નવજન્મેલા બાળકો હોય એને સ્તનપાન કરાવું અને એના પ્રાણોનું કર્ષણ કરી લઉં. અને આમ વિચાર કરી પૂતના આવી છે વ્રજમાં. સુખદેવજી વર્ણન કરતા બોલ્યા, કંસે મોકલેલી ઘોરા છે, બાલઘાતીની છે, અને બાળકોના પ્રાણ લેતી લેતી પૂતના વ્રજમાં પરિભ્રમણ કરવા લાગી. જ્યાં ખબર પડે કે અહીંયા બાળકનો જન્મ થયો છે ત્યાં જાય, એકલતા જુએ, બાળકને ગોદમાં લે, સ્તનપાન કરાવે ને પ્રાણોના કર્ષણ કરી.
આ બે પાત્રોથી બહુ ચેતવા જેવું છે. એક છે રામાયણની મંથરા અને બીજી છે ભાગવતની પૂતના. જે પવિત્ર વિચારોને લઈ જાય એ પૂતના છે, અને જે ખોટા વિચાર આપી જાય એ મંથરા છે. અને આ બે વ્યક્તિઓ નથી, આ બે વૃત્તિઓ છે જે સમાજમાં કોઈ ને કોઈ પ્રકારે કામ કરતી જ હોય છે. તમારી ભીતર કોઈ સારો વિચાર આવે કે ના, હવે તો સેવા પધરાવી છે, હવે બ્રહ્મ સંબંધ લેવું છે, ઠાકોરજી પુષ્ટાવા છે, એટલામાં કોઈ મળે, અરે આટલી નાની ઉંમરમાં ઠાકોરજી પુષ્ટાવા આવતા હશે, હવે સચવાશે નહીં, પછી આમ થશે નહીં, પછી પાપ પાપ લાગશે ને અપરાધ લાગશે, એવા ડરાવી દે પેલાને એમ થાય કે હમણાં કાંઈ કરવું નથી. કોઈને પુણ્ય, સેવા અને સત્કર્મ કરતા રોકવા આ અપરાધ છે. એને પ્રોત્સાહન આપો. એને એમ કહો કે ના, અમે બેઠા છીએ ને, તારાથી નહીં થાય એટલા દિવસ અમે સાચવી લઈશું, તું કર. અને હવે નહીં તો ક્યારે? કઈ તિથિ અને તારીખની આપણે રાહ જોઈને બેઠા છીએ? સારો વિચાર આવે એનાથી ઉત્તમ સમય અને સંજોગ બીજા કોઈ નથી. જે સંકલ્પ આવ્યો ને મનમાં કે હવે કરવું છે, શરૂ જ કર્યું. ટાળશો તો ટળી જ જશે અને પછી અફસોસ સિવાય મનમાં કંઈ નહીં રહે. આપણે અફસોસ લઈને નથી જવું, આપણે તો આનંદ લઈને દુનિયામાંથી જવું છે. મોટાભાગના લોકો અફસોસ, આ કરવું તું, આ ન થયું, પેલું કરવું તું, આ ન થયું, યાત્રાએ જવું તું, ત્યાંય ન જવાયું. મોટા ભાગના લોકો અફસોસ લઈને દુનિયામાંથી જતા હોય છે. વૈષ્ણવો આનંદ લઈને જતા હોય છે. આ કર્યું, આ થયું, આમ થયું, એક એક મધુર સંસ્મરણોને વાગોળતા વાગોળતા જાય. નહીં તો વૈષ્ણવો, જ્યારે તમારું શરીર ચાલે છે ને ત્યાં સુધી બધું કરી લો. ઘણા લોકો બહુ પાછળનો, પછી હું નહીં રહું તો કોણ સેવા કરશે, હું મારાથી નહીં થાય ત્યારે કોણ, હવે થશે. બહુ ભવિષ્યનું ન વિચારો. તમારું અત્યારે શરીર ચાલે છે, ઠાકોરજી એની વ્યવસ્થા પોતે કરી જ લેતા હોય છે. પાંચસો વર્ષ પહેલા ચોર્યાસી બસો બાવન ના માથે બિરાજતા ઠાકોરજી પાંચસો વર્ષ થયા, બધા સ્વરૂપો સચવાય છે ને, સેવા થઈ જ રહી છે ને બધાની. અને એટલા માટે એ ન વિચારજો. સારું કરવું હોય ત્યારે કેટલા દિવસ નહીં થાય એનો ન વિચાર. ત્રણસો પાસઠ દિવસમાં માંડ પંદર વીસ દિવસ એવા આવે કે જ્યારે આપણને એમ લાગે શું થાય. ત્રણસો પચાસ દિવસ તો અનુકૂળતા જ હોય છે. પણ આપણે દસ પંદર દિવસનો એ વિપરીત સંજોગોનો વિચાર કરી અનુકૂળતાનો આનંદ ગુમાવી દઈએ છીએ. કે તમારા ગયા પછી કોણ કરશે એ ન છે. પૈસો કમાવતી વખતે વિચાર કરો છો, મારા પછી કોણ સાચવશે? અરે તેમ થાય બધું બધા મજા કરશે જ ને, આનંદ કરશે. એમ ધન મૂકીને જાઓ ને તો વૈષ્ણવ કુટુંબ છે, ઠાકોરજી મૂકીને પણ જજો, પ્રભુ પણ પધરાવીને જજો. બાળકોને કહેજો, કેવલ લક્ષ્મી તને નથી આપતો, એનો પતિ ઠાકોરજી પણ આપીને જાઉં છું. પતિને સાચવીશ તો પત્ની ઘરમાં રહેશે, એને કાઢીશ તો ભેગી પત્ની એ જતી રહેશે.
અને કહેજો બાળકોને, બેટા તું મા બાપને ખુશ કરવા માંગે છે ને તો મારા ઠાકોરજી તું સાચવજે. અને કરશે. બાળકો બહુ સમજદાર હોય છે, તમે સરસ રીતે કહો તો જરૂર જરૂર કરે. પણ આપણે વાત જ એ રીતે કરતા હોઈએ છીએ ને કે કરતો હોય એ ડરી જાય. જો નાનું બાળક સ્કૂલમાં જતું હોય ને પહેલા પહેલા, તો એને ફાયદા બતાવાય, કાયદા ના બતાવાય. જો બેટા તું કેજીમાં જઈશ ને ત્યાં તને ટીચર રમાડશે, ચોકલેટ આપશે, તને આમ ગિફ્ટ આપશે, તો પેલાને જવાની ઈચ્છા થાય. આ સાચવવાનું, આમ કરવાનું, આમ બેસવાનું, આમ નહીં કરે તો આમ થશે. પેલો કે મારે સ્કૂલે જ નથી જવું. આ પુષ્ટિ માર્ગમાં આવું જ થાય છે. ફાયદા બતાવવાની જગ્યાએ એવા કાયદા બતાવી દઈએ છે ને, પેલો ડરી જાય કે મારાથી તો નહીં થાય. અરે હજી એને આનંદ તો લેવા દો ઠાકોરજી સાથે. થોડા દિવસ પ્રભુ પાસે બેસશે ને તો એને એવો આનંદ આવશે ને કે એને થશે કે ના ના આ તો કરવા જેવું છે, આમાં તો કેટલો આનંદ છે. આનંદ જ આકર્ષણ હોય છે, બંધન ક્યારેય કોઈનું આકર્ષણ હોતું નથી. ટેન્શન અને ચિંતા ક્યારેય કોઈના આકર્ષણ હોતા નથી. તમે સેવા કરીને બહાર આવો અને જ્યારે તમારું ટેન્શન, આ હવે તો સચવાતું નથી ને હવે તો થતું નથી ને હવે તો થાકી, આ બધી વાત ઘરના લોકો આગળ કરશો ને તો બાળકોને એમ થશે કે આમાં તો આનંદ નથી, આમાં તો થાકી જવાય. પણ એમ કહેશો ને આજે તો પ્રભુ કેવા સુંદર લાગતા હતા, એટલો આનંદ આજે સેવામાં આવ્યો, એવા મલકાતા હતા ઠાકોરજી. તમારો આનંદ અભિવ્યક્ત કરશો ને તો તમારી આવતી પેઢીને પણ સેવા કરવાની ઈચ્છા થશે. પણ તમારી બંધન, તમારો ભાર, તમારી ચિંતા, આ જ બધું સેવા બાબતનું બતાવશો ને તો એ પણ દૂર થઈ જશે. કારણ કે આનંદ જ આકર્ષણ હોય છે, બંધન, ભય ક્યારે પણ આકર્ષણનું કારણ ન હોઈ શકે. એટલે જ્યારે પણ હવેલીમાં જાઓ, યાત્રામાં જાઓ, સેવામાં જાઓ, ત્યારે બાળકો બેઠા હોય ત્યારે કઈ વાત કરવી ને કઈ નહીં કરવી આનો પણ વિવેક રાખવા જેવો છે. ઘણીવાર લોકો એવી વાતો, લો અમે તો હવેલીમાં ગયા અને પેલાને આગળ કર્યો ને મને પાછળ કર્યો ને ત્યાં પોલિટિક્સ ચાલે ના, આવી વાત કરો છોકરાઓને થાય કે અહીંયા તો જવાય જ નહીં. હવે આવી વાત કરાય? નવા બાળકો બેઠા હોય ત્યારે વિવેક રાખો કે આપણે શું બોલી રહ્યા છે, કોઈના કુમળા મન ઉપર શું અસર થઈ રહી છે, એનો એના પર શું પ્રભાવ પડી રહ્યો છે. જો આ વિવેક નહીં રાખો ને તો તમે જ અભાવના કારણ બની જશો. ક્યારે પણ યુવાનો બાળકોની આગળ આ બંધન નહીં, અડતા નહીં, અહીંયા ના જવાય, ના ન કરાય, પેલું ન કરાય. પુષ્ટિ માર્ગની તકલીફ જ એ છે, શું ના કરાય એ બધાને ખબર છે, શું કા શું કરાય એ કોઈને ખબર નથી. હંમેશા ચિંતામાં જ શું કરવાનું. લોકો પચા પચા, અમે તો નવા ને અમને ના ખબર, ક્યાં સુધી નવા? ઘણા તો કાયમના નવા જ બનેલા, પણ હવે આટલા વર્ષ થયા પણ એક ભય ઘૂસી ગયો છે કે આપણને આ બધું ના ખબર પડે. ઘણા વડીલોએ પણ ઘુસાડી દીધો, આ તમને આ બધું ના ખબર પડે. ઘણી વાર પધરાવણી પણ થાય ને, એટલે પેલા બહેને એના હસબન્ડને બધું શીખવાડીને રાખ્યું, તમે તો બોલતા જ નહીં, તમને કાંઈ આવડતું નથી.
દૂર જ રહેજો. પેલો બિચારો દૂર દૂર જ ભાગે, અમે નજીક બોલે તો દૂર જાય, કારણ પહેલાથી ટ્રેન કરી દીધેલો હોય. આમ ચરણસ્પર્શ ના કરાય ને આમ ન કરાય ને પેલું ન કરાય ને આ એટલા બધા ભય બતાડી દીધા કે પેલાને વાત કરવી હોય તો દૂર ભાગે. ડર ન બતાવો, ભય ન બતાવો. આવશે તો આવડી જશે, બોલશે તો બોલતા શીખી જશે, પણ બોલવાનો અવસર જ નહીં આપો તો બોલતા ક્યાંથી આવડશે? એટલે આ તો બધા શિસ્ત છે, પણ એનો ભાવ વિશેષ છે. અને એટલા માટે કોઈને પણ ધર્મના નામે ડરાવો નહીં. નાના બાળકો હોય તો એમને વાત કરો કે બેટા જો આજે ઠાકોરજીનો ઉત્સવ છે, આ તારો જન્મદિવસ છે, રોજ મને એમનો ઠાકોરજીને જોઉં તો એવું લાગે કે તારી રાહ જુએ છે. પ્રભુને બાળકો બહુ ગમે, તો રોજ આવીને ઠાકોરજીને દંડવત કરીને જાય તો ઠાકોરજીને કેવું ગમે? આવું પ્રેમથી વાત કરો ને તો એને આવવાની ઈચ્છા થાય. એને થાય કે મારા માટે પણ કંઈક જગ્યા છે મંદિરમાં. એને બેસાડો, ભલે ફિરકની રમાડે, ઠાકોરજીને ગાયથી રમાડે. પ્રભુને પણ બાળકો જોડે કેવું ગમે. પણ અપરસના નામે બધાને દૂર કરી દઈશું, દૂર રહેજે, દૂર રહેજે, દૂર રહેજે, અને પછી ફરિયાદ શું કરે? હવે આવતા નથી. તે જ તો દૂર ભગાડે, આવતો નહીં, અડતો નહીં, અડતો નહીં, દૂર જા, દૂર જા, તો એવો દૂર જાય કે આવે જ નહીં. અને આપણી એ તકલીફ હે, હજી તો નાનો છે, હમણાં શું કહેવાનું, હવે હવે મોટા થઈ ગયા, હવે સાંભળતા નથી, તો કહેવાનું ક્યારે? પેલા નાનો છે ને ભાઈ કેવો મોટા થઈ ગયા.